પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે દેશપ્રેમ આ પુસ્તકનો પરિચય મેળવશું. તેના સર્જક છે શૈલેષભાઈ સગપરિયા. આ બુકના બધા જ પ્રકરણોમાં દેશભક્તિ વિશેની વાત થઈ છે. તેમાંથી આજે હું તમને એક પ્રકરણ વિશે આજે એક વાત કરવાનો છું અને પ્રકરણનું નામ છે દેશ માટે કંઈક કરવું હોય તો પરિવાર ગૌણ કરવો પડે. દેશ માટે કંઈ કરવું હોય તો પરિવાર ગૌણ ગણવો પડે. વાત એમ છે કે સરદાર વલ્લભભાઈ પટેલને એક કાર્યકર મળવા આવે છે અને એ કાર્યકર ખૂબ મૂંઝાયેલા હોય છે. એટલે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ કહે છે કે ભાઈ, તમારે આવા મૂંઝાયેલા છો, કોઈ કારણ શું એમ? કોઈ પ્રશ્ન હોય, તમને મૂંઝવતો કોઈ પ્રશ્ન હોય તો વાત કરો તો હું તમારી કઈ મદદ કરી શકું. અને ના છૂટકે પછી પેલા કાર્યકરે કહ્યું કે મારા કૌટુંબિક થોડો પ્રશ્ન છે, મારા ઘરમાં થોડો પ્રશ્ન છે અને ઘરનો પ્રશ્ન એવો છે કે હું દેશ સેવા કરું છું અને ઘરમાં ઘણા બધા પ્રશ્ન આવે છે. ત્યારે સરદારે એને સમજાવતા કહ્યું કે ભાઈ, થોડા ઘણા પ્રશ્ન તો રહેવાના અને આવા પ્રશ્નો માટે થઈ અને આપણે આ દેશનો જે ભેખ પહેરેલો છે, સેવાનો જે ભેખ પહેરેલો છે એ છોડવો ન જોઈએ. પણ પેલા માણસ છે એ એકના બે ન થયા. ત્યારે સરદાર વલ્લભભાઈ કહે છે કે અમે પણ અમારા ઘરનો ત્યાગ કર્યો છે અને જો દેશ સેવા કરવી હોય ને તો દેશને જ કુટુંબ ગણવું જોઈએ, ઘર ગણવું જોઈએ અને તો જ દેશ સેવા થઈ શકે. આવા અનેક ઉદાહરણો દેશ પ્રેમને, દેશ સેવાના આ પુસ્તકમાં ખૂબ સરસ રીતે રજૂ થયા છે અને આપણી ભાષામાં રજૂ થયા છે, એટલે વાંચવા ખૂબ ગમશે. આભાર.